તો દોસ્તો, યુટ્યુબ સ્ટુડિયોમાંથી કે વિડીયોને અપલોડ કેવી રીતે કરવો? તો દોસ્તો, તમારે પણ કે યુટ્યુબ સ્ટુડિયોમાંથી છે ને કે વિડીયોને અપલોડ કરવો છે. તો દોસ્તો, આપણે છે કે યુટ્યુબની એપ્લિકેશનથી છે કે આપણે વિડીયોને અપલોડ કરીએ છીએ તો એની પ્રોસેસ અલગ હોય છે અને આપણે છે કે યુટ્યુબ સ્ટુડિયોમાંથી કે વિડીયોને અપલોડ કરવી એની પ્રોસેસ અલગ હોય છે. તો દોસ્તો, આજની વિડીયોમાં છે ને કે આપણે એ શીખવાના છે કે યુટ્યુબ સ્ટુડિયોમાંથી કે વિડીયોને અપલોડ કેવી રીતે કરો, એમાં છે કે ટાઇટલ કઈ રીતે લખવા, ડિસ્ક્રિપ્શન કઈ રીતે લખવી, ટેક્સ્ટ કઈ રીતે લખવા, કઈ રીતે કે થંબનેલ લગાવવું, એ બધી પ્રોસેસ છે ને કે આપણે આજની વિડીયોમાં શીખવાના છે. તો દોસ્તો, તમારે પણ કે બધી પ્રોસેસ શીખવી હોય ને કે કઈ રીતે ટાઇટલ લખશું, કઈ રીતે ડિસ્ક્રિપ્શન લખશું, કઈ રીતે છે કે આખો વિડીયો એટલે પ્રોપર વિડીયો કે યુટ્યુબ સ્ટુડિયોમાંથી કે અપલોડ કરવો, તો એ બધી પ્રોસેસ તમારે જાણવું હોય તો વિડીયો છે ને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે. તો દોસ્તો, હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જઈશ, ત્યાં જઈને તો તમને આસાન તરીકેથી બધી પ્રોસેસ એ પણ આપણે સ્ટેપ બાય સ્ટેપ શીખવાના છે, ઠીક છે, કે કઈ રીતે છે કે પ્રોપર કે યુટ્યુબ સ્ટુડિયોમાંથી કે વિડીયોને અપલોડ કરવો, ઠીક છે. તો ચાલો દોસ્તો, હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, યુટ્યુબ સ્ટુડિયોમાંથી કે વિડીયોને અપલોડ કરવા માટે સૌથી પહેલાં છે કે આપણે કે YT studio હોય જે એપ્લિકેશન એને ઓપન કરવાની રહેશે, ઠીક છે. તો તમે જોઈ શકો છો કે આ એપ્લિકેશન છે, તમારે એને સિમ્પલી કે ઓપન કરી લેવાની છે, ઠીક છે. તો આપણે એને ઓપન કરીએ છીએ. તો ફટાફટ આપણે સૌથી પહેલાં છે ને કે એને ઓપન કરીશું, ઠીક છે, આ રીતે. તો તમારે પણ છે ને કે યુટ્યુબ સ્ટુડિયોમાંથી કે વિડીયોને અપલોડ કરવા માટે એને ઓપન કરવાની છે. ઓપન કર્યા બાદ તમે જોઈ શકો તો તમારા સામે સિમ્પલી કે આ રીતનું આખું ઇન્ટરફેસ આવે છે, ઠીક છે. પછી તમે જોશો તો તમને છે ને કાંઈક ઓપ્શન જોવા મળે છે. તમે જોશો તો ઉપર જુઓ તો તમારો જે લોગો બતાવે ને, જે તમારો ચેનલનો લોગો, ત્યાં જુઓ તો તમને ઉપર એક પ્લસનો ઓપ્શન દેખાય છે, ઠીક છે. અહીંયા તમે જુઓ તો તમને એક પ્લસનો ઓપ્શન દેખાય છે, તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું રહેશે, ઠીક છે. તો આપણે એની ઉપર ક્લિક કરીએ છીએ. એની ઉપર તમે ક્લિક કરો છો એટલે તમારા સામે જે તમારો જે ગેલેરીના ફોટા હોય અથવા તો તમારા પાસે જે પણ વિડીયો હોય ને પડ્યા હોય ને એ બધું છે ને ક્યાં ઓપન થઈ જાય છે, ઠીક છે. તમે જોઈ શકો છો કે અહીં તમે જોઈશો તો તમારે છે ને કે તમારા સામે કોઈ પણ વિડીયો હોય કે તમારા સામે ઓપન થઈ જાય છે. હવે આમાંથી તમારે જે પણ વિડીયો અપલોડ કરવાનો હોય ને કે યુટ્યુબમાં, એ તમારે છે ને કે આમાંથી સિલેક્ટ કરવાનું રહેશે, ઠીક છે. તો એક્ઝામ્પલ તરીકે આમાંથી હું કોઈ પણ વિડીયો છે કે અત્યારે લઈ લઉં છું આમાંથી, ઠીક છે. તો તમારે પણ કે જે પણ વિડીયો હોય એ તમારે ઓપન કરવો હોય અથવા તો સોરી કે તમારે છે કે અપલોડ કરવો હોય એ તમારે સિલેક્ટ કરવાનો રહેશે, ઠીક છે. તો માની લો કે મારે આ વિડીયો છે એ મારે અપલોડ કરવો છે, ઠીક છે. તો એના ઉપર હું ક્લિક કરીશ. હવે જેવું એના ઉપર ક્લિક કરું છું એટલે ઉપર તમે જોશો તમને છે કે લખેલું દેખાઈ જાય છે કે એડ ડિટેલ્સ કરીને. પછી તમે જુઓ તો તમારે છે ને કાંઈ સ્ટેપ બાય સ્ટેપ બધું છે ને કે પ્રોસેસ આ રીતની આવી ગઈ, ઠીક છે. તો સૌથી પહેલાં તમે જોશો તો તમને છે કે થંબનેલ લગાવવાનું આવે છે, ઠીક છે. હવે તમારે છે કે જે કેટેગરી પ્રમાણે તમે વિડીયો બનાવ્યા હોય તો દોસ્તો, જે પણ કેટેગરી પ્રમાણે તમે વિડીયો બનાવો તો એ તમે છે કે અહીંથી થંબનેલ છે ને કે એડ કરી શકો છો, ઠીક છે. અહીંથી તમે જુઓ તો આ તમને જે પેન્સિલનો ઓપ્શન દેખાય છે ત્યાં તમે ક્લિક કરીને તમારે જે પણ થંબનેલ એડ કરવું હોય એ તમે કરી શકો છો, ઠીક છે. અત્યારે હું કોઈ પણ થંબનેલ નથી રાખતો કારણ કે અત્યારે આ રાખું છું, ઠીક છે. પછી જુઓ તો તમને છે કે અહીંયા ક્રિએટ ટાઇટલ કરીને લખેલું દેખાય છે, ઠીક છે. તો એના ઉપર ક્લિક કરીને તમારે અહીંયા ટાઇટલ લખવાનું રહેશે, ઠીક છે. તો તમારે કોઈ પણ તમે ટાઇટલ તમારા કે વિડીયોના જે પણ ટોપિક હોય એ પ્રમાણે લખી શકો છો, ઠીક છે. તો માની લો કે મારો વિડીયોનો ટોપિક છે કે યુટ્યુબ વિડીયો અપલોડ કેવી રીતે કરવો, અથવા તો ખાલી યુટ્યુબ અત્યારે કરી દઉં છું, ખાલી યુટ્યુબ લખી દઉં છું. તમારે છે કે તમારા ટાઇટલ છે ને આખું એક લોંગમાં લખવાનું રહેશે કે એક લાંબુ તમારે એક ટાઇટલ લખવાનું રહેશે, ઠીક છે, સારી રીતે. એ લખ્યા બાદ તમે જુઓ કે તમને અહીંયા ડિસ્ક્રિપ્શન કરીને એડ ડિસ્ક્રિપ્શન કરીને એવું ઓપ્શન દેખાય છે, ઠીક છે. તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરીશું તો આપણે અહીંયા છે ને કે સિમ્પલી જે પણ તમારે ડિસ્ક્રિપ્શન લખ્યું ને કે સૌથી પહેલાં તો તમારે જે પણ ટાઇટલ હોય ને એ છે ને કે ટાઇટલ અહીંયા લખી દીધો, ઠીક છે. અહીંથી ખાલી એક્ઝામ્પલ તરીકે હું ટાઇટલ લખું છું, પરંતુ તમારે છે ને કે તમે જે ટાઇટલ અહીંયા જે વિડીયોના નીચે લખ્યું એ ટાઇટલ તમે છે ને કે અહીંયા લખી નાખજો, ઠીક છે. આ અહીંયા તમે જે પણ ટાઇટલ લખ્યું હોય છે ને એ તમારે છે ને કે ડિસ્ક્રિપ્શનમાં સૌથી પહેલાં લખી દેવાનું છે, ઠીક છે. એ લખ્યા બાદ તમારે છે સિમ્પલી આ હેશટેગ કરીને કે માની લો કે હેશટેગ કરીને અહીંયા લખશો તમે કે યુટ્યુબ વિડીયો અપલોડ કેવી રીતે કરો, યુટ્યુબમાંથી પૈસા કેવી રીતે કમાવો, અથવા તો કોઈ પણ છે ને કે ત્રણ ટેગ તમે છે કે લગાડી શકો છો, ઠીક છે. અહીંયા આ 1 2 અને 3, આ છે કે હું લખતો નથી પણ પરંતુ છે ને કે તમારે ત્રણ વસ્તુમાં લખવાનું રહેશે, ઠીક છે. લખ્યા બાદ તમારે છે કે સિમ્પલી નીચે સ્ક્રોલ કરીને થોડુંક છે ને કે તમે અહીંથી ડિસ્ક્રિપ્શનમાં તમારી રીતે છે કે જે પણ લખવું તમે લખી શકો છો, ઠીક છે. અત્યારે હું આટલું બધું લખવા જઈશ તો વિડીયો લાંબો થઈ જશે, એટલા માટે ઠીક છે. આપણે બેઝિક હું તમને શીખવાડી દઉં કે કઈ રીતે છે કે તમારે કઈ રીતે ટાઇટલ લખવાનું હોય છે, કઈ રીતે ડિસ્ક્રિપ્શન લખવાનું હોય છે, કઈ રીતે ટેક્સ્ટ લખવાનું છે, એક પ્રોપર વિડીયો કઈ રીતે અપલોડ એ હું તમને છે કે શીખવાડી દઉં છું, ઠીક છે. એ બધું હું તમને લખવા બેસીશ તો વિડીયો લાંબો થશે એટલા માટે, ઠીક છે. તો પછી તમારે છે ને કે ડિસ્ક્રિપ્શનમાં કોઈ પણ વસ્તુ તમારે લિંક એડ કરવી હોય તો પણ તમે કરી શકો છો, અથવા તો તમે છે કે તમારી રીતે કે ડિસ્ક્રિપ્શનને લખી શકો છો, ઠીક છે. એ થઈ ગયું. તો આપણે છે કે થંબનેલની વાત થઈ ગઈ, પછી જો તો ટાઇટલની થઈ ગઈ, ડિસ્ક્રિપ્શનની થઈ ગઈ, એ બધી થઈ ગઈ, ઠીક છે. પછી તમારે સૌથી પહેલાં છે કે પબ્લિકમાં સિલેક્ટ છે તો પબ્લિકમાં નહીં રાખવાનું, ઠીક છે. તમારે સૌથી પહેલાં અનલિસ્ટ કરી નાખવાનું છે. અનલિસ્ટ કર્યા બાદ એનો ફાયદો એ છે કે તમારે આમાંથી કોઈ પણ કારણસર કે મિસ્ટેક થયો તો સીધું તમે પબ્લિક રાખ્યું છે અને અપલોડ વિડીયો કરી દીધો તો તમારે છે કે મિસ્ટેક હોય એ પણ સાથે સાથે વિડીયો અપલોડ થઈ જશે, ઠીક છે. પરંતુ આપણે અનલિસ્ટમાં રાખશું પછી વિડીયોને કે પ્રોપર પહેલાં જોઈ લઈશું પછી છે કે પબ્લિક કરવાનું છે, એટલા માટે, ઠીક છે. પછી જુઓ તો તમને ઓડિયન્સ જોવા મળે છે. તમારી ઓડિયન્સ કેવા પ્રકારની છે, તમે છે કે નાના બાળકો માટે હોય કે કિડ્સ હોય એના માટેના વિડીયો બનાવો છો. તો દોસ્તો, તમે નાના બાળકો માટે વિડીયો બનાવતો હોય તો તમારે છે કે અહીંયા યસ કરવાનું છે. નાના બાળકો માટે તમે વિડીયો ન બનાવો તો તમારે કે નો સિલેક્ટ રાખવાનું છે, ઠીક છે. પછી તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમને એડ ટુ પ્લેલિસ્ટ કરીને દેખાય છે, ઠીક છે. તમારા વિડીયોની આખી પ્લેલિસ્ટ તમારે એક વિડીયોમાં તે ક્લિક કરો તમારી બધી પ્લેલિસ્ટ કે ખુલી જાય એ રીતનું કરવું તો તમે એડ કરી શકો છો, ઠીક છે. હું અત્યારે નથી કરતો. પછી જુઓ તો અલ્ટરનેટ કોન્ટેન્ટ છે, તો એમાં છે કે તમે નો કરી શકો છો, ઠીક છે. પછી જુઓ તો કે શોર્ટ રિમિક્સિંગ, તમારા વિડીયોમાં છે કે શોર્ટ્સ વિડીયો છે કે કટ કરીને બનાવી શકો તો તમારે યસ કરવાનું છે, અને કોઈ નો અલો ન બનાવી શકે તો તમારે નો કરી દેવાનું છે, ઠીક છે. હું અત્યારે અલો રાખું છું. પછી જો તો એડ પેડ પ્રમોશન લેબલ, તો તમારે દોસ્તો કે તમે પેડ પ્રમોશન વાળો તમારો વિડીયો હોય, તમે એ પૈસા એ વિડીયોમાં તમે પૈસા લીધા હોય તો તમારે સિમ્પલી યસ કરવાનું છે, ન લીધા હોય તો તમે નો કરી શકો છો. આપણે નો કરીએ છીએ. પછી જુઓ તો કમેન્ટ છે, કમેન્ટ છે કે તમારે સિમ્પલી ઓન રાખવાની છે, ઠીક છે, આ રીતે. અને પછી તમારે અપલોડ કરી દેવાનું છે, ઠીક છે, આ રીતે જોશો તો દોસ્તો તમે જોઈ શકો છો આપણો વિડીયો કે અપલોડ થવાનું કે શરૂ થઈ ગયો છે, ઠીક છે. આ રીતે તમે જોઈશો તો અહીં અપલોડ થાય છે, ઠીક છે. તો આ રીતે તમારે સિમ્પલી કે અપલોડ કરવાનું છે અને અપલોડ કર્યા બાદ અહીં જે પણ આ રીતે તમારે છે કે તમારે સુધારા વધારા કરવો તો તમે એની ઉપર ક્લિક કરીને કે તમે આમાંથી કોઈ પણ પેન્સિલના ઓપ્શન ઉપર ક્લિક કરીને આમાંથી તમારે જે પણ કંઈ સુધારા વધારા કરવો તો તમે કરી શકો છો, ઠીક છે. તો દોસ્તો આ કંઈક પ્રોસેસ હતી કે આપણે યુટ્યુબ સ્ટુડિયોમાંથી કે તમારે વિડીયોને અપલોડ કરવું હોય તો તમે છે કે આ રીતે કે આસાન તરીકેથી કે વિડીયોને કે અપલોડ કરી શકો છો, ઠીક છે. મેં તમને બધી પ્રોસેસ કે સ્ટેપ બાય સ્ટેપ શીખવાડી દીધી. તો દોસ્તો આ રીતે તમારે પણ કે વાયટી સ્ટુડિયોમાંથી કે યુટ્યુબ વિડીયોને કે અપલોડ કરવો હોય તો તમે આ રીતે કરી શકો છો. મેં તમને બધી પ્રોસેસ કે આસાન તરીકેથી કે આગળ શીખવાડી દીધી. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ સેવા જરૂરથી મળતા રહેશે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. Okay, bye bye.